તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં ક્વચિત અસર થઈ શકે. એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવે છે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે લગભગ.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, અરબ સાગરમાં સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે સિસ્ટમ હવે અમદાવાદ તરફ આવી રહી છે. દ્વારકા, જામનગરમાં પણ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો અમદાવાદ, વિરમગામમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી. બીજા આપણે મોટા સમાચાર જોઈ રહીએ તો રાજ્યમાં સિસ્ટમ એક્ટિવેટ થવાના કારણે આગામી ત્રણ દિવસ સુધી ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ધોળકા, અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે આખા દેશભરમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે અનેક દેશોમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં નેપાળ, પાકિસ્તાનમાં પણ ધોધમાર વરસાદ થવાની સિસ્ટમના કારણે થઈ રહી છે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો ભારતમાં મહારાષ્ટ્રમાં પણ સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ખાવડામાં પણ, ઉમરકોટમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, જેમાં દ્વારકામાં પણ આગામી ત્રણ દિવસ સુધી સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે. આ દર્શક મિત્રો, અરબ સાગરમાં સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે. દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે રાજકોટ, વલસાડમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો કચ્છના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં કચ્છના ગાંધીધામ, નલિયામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભુજના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, મોરબીમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બોટાદ, સુરેન્દ્રનગર, વિરમગામમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં ત્રણ દિવસ સુધી વરસાદ વરસી શકે છે, જેમાં જામનગર, ભાવનગર, રાજકોટમાં પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. આ દર્શક મિત્રો, અમદાવાદના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ચેતવાની જરૂરિયાત છે. આ દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે સિસ્ટમ હવે અમદાવાદ તરફ આવી રહી છે. આગામી ત્રણ દિવસ સુધી સિસ્ટમ અમદાવાદ આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છે, બીજા બાજુ પોરબંદર, દ્વારકામાં પણ સિસ્ટમ આવી રહી છે. સિસ્ટમના કારણે દ્વારકાના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચાર જોઈ રહીએ તો માંડવીના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જૂનાગઢમાં સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે. આ દર્શક મિત્રો, જૂનાગઢમાં સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે આગામી ત્રણ દિવસ સુધી ધોધમાર વરસાદ વરસી શકે છે. દર્શક મિત્રો, રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે, જેના કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.